નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ 4150થી 4500, વિરમગામ 3450થી 4395, હળવદ 4000થી 4500, ડીસા 4181થી 4181, ધ્રોલ 4180થી 4300, બોટાદ 4050થી 4435, મોરબી 4050થી 4320, પાટડી 4270થી 4401, માંડલ 4150થી 4470, સાવરકુંડલા 4000થી 4381, ધાંગધ્રા 4090થી 4311, રાપર 4400થી 4425, પોરબંદર 3425થી 4100, વિસાવદર 3325થી 3851, સાણંદ 3590થી 3710, અમરેલી 2975થી 4475, વારાહી 3900થી 4421, જુનાગઢ 4000થી 4470, જામજોધપુર 3850થી 4391, જેતપુર 2100થી 4391, કાલાવડ 4040થી 4260, હારીજ 4100થી 4500, જસદણ 3700થી 4501, ધાનેરા 4300થી 4300, ખંભાળિયા 3895થી 4290, નેનાવા 3500થી 4501, અંજાર 4290થી 4450, થરા 4170થી 4350, શિહોરી 4300થી 4450, થરાદ 3551થી 4531, જામનગર 4100થી 4435, સમી 4100થી 4425, વિસનગર 4400થી 4595, વાંકાનેર 4000થી 4435, પાટણ 3800થી 4150, બહુચરાજી 3625થી 4275, દિયોદર 4000થી 4410, ભાવનગર 4200થી 4200, ઊંઝા 4000થી 4961, રાધનપુર 3760થી 4559. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.